ચાલો બાળ મિત્રો, આજે આપણે સંખ્યા બનાવતા શીખીએ. તો સૌથી પહેલા સંખ્યા કોણ બનાવશે? ચાલો ઈશાની. એક ત્રિકોણને આપણે 10 ગણવાના છે અને લાલ જે ગોળ છે એને આપણે છૂટા ગણવાના છે. ગણો ચાલો. સરસ.
1, 2, 3, 4, 5, 6, 7.
30 ને 7 કેટલા થાય? Very good. 30 ને 7 37. કઈ સંખ્યા બની? 50 ને 2 કેટલા થાય? 50 પછી પાંચડે એકડે 51, પછી પાંચડે બગડે. હા, તો કઈ સંખ્યા બની? હા, તો લખો 52. ચાલો, ત્રીજું કોણ કરવા આવશે? આહિલ. તો 40, 40 લખો પેલા. હવે છૂટા ગણો. ગણો. 40 ને 4 કેટલા થાય? 40 ને 4 44. તો કરો 44. હાલો, ચોથું કોણ કરશે? પાર્થભાઈ. હાલો, કરો ચોથું. ગણો પેલા, ત્રિકોણ કેટલા છે? કેટલા ત્રિકોણ છે? છ ત્રિકોણ એટલે 60. એટલે છૂટા કેટલા છે? 3. તો 60 ને 3 કેટલા થાય? 61 થી ગણો. 63. 3 થયા ને? 63. તો લખો 63 લખો. છગડે ત્રગડે 63. સરસ, વેરી ગુડ. હાલો, પાંચમું કોણ કરવા આવશે? હાલો આસ્થા.
70. હા, તો લખો 70. હવે છૂટા ગણો. હા, તો ક્યાં? હા, 6. હવે 70 ને 6. સાતડે છગડે 76. હા, વેરી ગુડ. છઠ્ઠું કોણ કરવા આવશે? નિમિત. કેટલા થયા? 80. હા, હવે છૂટા ગણો. 8. હા, 80 ને 8 કેટલા થાય? બે આઠડા 88. Very good. હાલો, હવે સાતમું કરવા કોણ આવશે? હાલો હેતવીબેન. 90. 90 ને 5 કેટલા થાય? નવડે પાંચડે 95. નવડે પાંચડે? હા, વેરી ગુડ.